ગાંધીનગરના પૂર્વ કલેક્ટર SK Langa અને તેમના પુત્ર સામે એસીબીએ અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કર્યો છે. એસીબીની તપાસમાં લાંગા તેમના ફરજ દરમિયાન હોદ્દાનો દુરુપયોગ કરીને નાણાં મેળવતા હોવાનું સામે આવ્યું છે. આ નાણાંનો ઉપયોગ કરી પોતાના અને પુત્ર પરીક્ષિત શંકરદાન ગઢવીના નામે સ્થાવર મિલકતોમાં રોકાણ કરતા હતા. લાંગાએ જ્યારે મિલકત ખરીદવાની હોય ત્યારે પુત્ર પરીક્ષિતની શેલ કંપનીમાં રોકડા રૂપિયા નાખી દેતા હતા. ત્યારબાદ કંપનીના ખાતામાંથી પોતાના બેંક એકાઉન્ટમાં નાણાં પરત લઈ મિલકત ખરીદતા હતા. પોલીસ ફરિયાદ મુજબ SK લાંગાએ પોતાના કાર્યકાળ દરમિયાન હોદ્દાનો દુરુપયોગ કરીને જે તે વખતના તત્કાલીન ચીટનીસ તથા RAC તથા પોતાના મળતિયાઓના આર્થિક ફાયદા માટે પૂર્વ આયોજિત કાવતરું રચી જમીનના ખોટા એનએના હુકમો કર્યા હતા. બાદમાં સરકારમાં ભરવાની થતી પ્રીમિયમની રકમ પણ નહીં ભરાવી સરકારને આર્થિક નુકસાન કરી બિનખેડૂતને ખેડૂત તરીકે દર્શાવ્યા હતા. તેમણે નવી શરતની જમીન જૂની શરતમાં દર્શાવી ખોટા પુરાવા ઊભા કર્યા હતા. આ ઉપરાંત પોતે નિવૃત્ત થયા બાદ દસ્તાવેજોમાં સહી કરી ખોટા દસ્તાવેજો બનાવી જૂની તારીખમાં ફેરફારો કરી મોટા કૌભાંડો કર્યા હતા. ભાગીદારમાં રાઈસ મિલ ચલાવી ભ્રષ્ટાચાર કર્યા હોવાનું પણ સામે આવ્યું હતું. 1 એપ્રિલ 2008થી 30 સપ્ટેમ્બર 2019 સુધીના સમયગાળામાં પોતાની કાયદેસરની કુલ આવક 5,87,56,939ની સામે તેમણે કુલ ખર્ચ અને રોકાણ કુલ રૂપિયા 17,59,74,682નું કર્યું હતું. તેમણે 11.64 કરોડની અપ્રમાણસર મિલકત વસાવી હોવાનું એસીબીએ તપાસમાં જણાયું છે. ઉપરાંત તેમના 20 બેંક એકાઉન્ટ મળ્યા છે. આ બેંકોના ટ્રાન્ઝેક્શનની ચકાસણી દરમિયાન બીજી વિગતો તપાસમાં ખુલે એવી એસીબીને આશા છે.